Gujarat eighteen લાઈવમાં આપનું સ્વાગત છે. રાજકોટ જિલ્લાના ધોરાજીમાં ધોરાજી ખાતે આવતીકાલથી બાર એપ્રિલથી હજરત લાલ શાહ વલીના ઉર્સનો પ્રારંભ થશે. ઉર્સના પ્રથમ દિવસે બપોરે ખાદિમોની ઉપસ્થિતિમાં વિશાળ સંદલ શરીફ નીકળશે. ચાર દિવસ ફકીર લંગર નિયાઝ કમિટી દ્વારા વેજીટેબલ પ્રસાદનું વિતરણ થશે. તડામાર તૈયારીઓને આખરી ઓપ અપાઈ છે. સૌરાષ્ટ્રમાં કોમી એકતાનું પ્રતીક ગણાતા અને ગરીબોના બેલી અને જીવની દરગાહ પર દરરોજ અસંખ્ય હિન્દુ મુસ્લિમો શીશ ઝુકાવતા હોય છે, એવા હઝરત લાલ શાહ વલીના ચાર દિવસે ઉર્સની શાનદાર ઉજવણી કરવામાં આવશે. દરગાહ શરીફના ખાદિમ દ્વારા ચાર દિવસ સુધી દરગાહ શરીફ ખાતે મહેફિલે નાત, કવ્વાલી સહિતના કાર્યક્રમ યોજાશે. મુસ્લિમ સમાજના આગેવાન પૂર્વ ઉપપ્રમુખ મકબૂલભાઈ ગરાણાએ જણાવેલ કે તારીખ બાર એપ્રિલ શનિવારના રોજ દરગાહ શરીફ ખાતેથી બપોરે સાડા ત્રણ કલાકે પરંપરા મુજબ દરગાહના ખાદિમોનું ફૂલહાર કરી સન્માન બાદમાં વિશાળ સંદલ શરીફ નીકળશે, જે ધોરાજી શહેરના મુખ્ય માર્ગો પર ફરશે. સંદલ શરીફના સમગ્ર રૂટ પર હિન્દુ મુસ્લિમો દ્વારા ઠંડા પીણા પીવડાવવામાં આવશે અને સન્માન કરવામાં આવશે. રાત્રે આઠ કલાકે દરગાહ શરીફ ખાતે સંદલ પૂર્ણ થશે. ઉર્સના ચાર દિવસ સુધી દરગાહ પર અનેક ધાર્મિક કાર્યક્રમો યોજવામાં આવશે. સંદલ શરીફમાં સુન્ની મુસ્લિમ જમાતના પ્રમુખ યાસીનભાઈ નાલબંધ, મુસ્લિમ સમાજના આગેવાન અને નગરપાલિકાના પૂર્વ ઉપપ્રમુખ મકબૂલભાઈ ગરાણા, મોહમ્મદ કાસિમભાઈ ગરાણા, શબીરભાઈ ગરાણા, અબ્દુલભાઈ નાલબંધ, એઝાઝભાઈ નાલબંધ સહિતનાઓ જોડાશે, જેની તડામાર તૈયારીઓને આખરી ઓપ અપાઈ છે. ઉર્સના ચાર દિવસ સરગા દરગાહ શરીફના ગ્રાઉન્ડના ફકીર લંગર દ્વારા વેજીટેરિયન પ્રસાદ વિતરણ થશે. ઉર્સ શરીફ નિયમિતે સૌરાષ્ટ્રભરમાંથી હિન્દુ મુસ્લિમો શીશ ઝુકાવવા આવતા હોય ત્યારે હિન્દુ દર્શનની લાગણીને માન આપી છેલ્લા ચાલીસ વર્ષથી ઉર્સના ચાર દિવસ સુધી ફકીર લંગર નિયાઝ કમિટી દ્વારા ઉર્સના ચાર દિવસ સુધી સાંજે સાત કલાકે વેજીટેરિયન પ્રસાદ વિતરણ કરવામાં આવશે. ઉર્સના ચાર દિવસ સુધી હજારો શ્રદ્ધાળુઓના પ્રસાદનો લાભ લેશે. આ લંગરને સફળ બનાવવા ફકીર લંગર નિયાઝ કમિટીના હનીફભાઈ માંજોઠી, લાલુભાઈ સિંધી અને અનાજવાળા અને સાઠ જેટલા હિન્દુ મુસ્લિમ કાર્યકર્તાઓ જહેમત ઉઠાવી રહ્યા છે. ઉર્સના ચાર દિવસ સુધી એજાઝભાઈ નાલબંધ ગ્રુપ દ્વારા મનોરંજન લોકમેળો યોજાશે. દરગાહ શરીફ ખાતે દર્શનાર્થે આવતા દર્શનાર્થીઓના મનોરંજન માટે દરગાહ શરીફના પટાંગણમાં રાજ્ય સરકારની માર્ગદર્શિકા અનુસાર એજાઝભાઈ નાલબંધ ગ્રુપ દ્વારા એક ભવ્ય લોકમેળાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં બાળકોની નાની રાઇડ અને ખાણીપીણીના રમકડાના સ્ટોલ, જ્વેલરીના સ્ટોલ, આઈસ્ક્રીમના સ્ટોલને લોકમેળામાં આકર્ષણનું કેન્દ્ર રહે છે.
એજાજભાઈ નાલબંધ, હું મેરા સમિતિનો આયોજક છું ને લાલસાપુરનો ઉરસ બાર તારીખથી ચાલુ થાય છે. બાર તારીખ બપોરે ત્રણ વાગ્યાથી લાલસાપુરના દરબારમાંથી સંદલ શરીફ પરંપરા મુજબ પરંપરા મુજબ નીકળશે અને ધોરાજીના મુખ્ય માર્ગ ઉપર ફરશે. રાતના આઠ વાગ્યે સુધી ફરશે, પછી લાલસાપુરના દરબારમાં ફરીથી આવશે. ત્યારથી ઉરસનો શરૂઆત થઈ જશે અને લાલસાપુરના મેદાનમાં જે અમે આયોજન કરેલ છે, જે ચકડોલું છે, નાની બચ્ચાની આઈટમો છે તથા રમકડાના સ્ટોલો છે, જે ધોરાજીની પ્રજા, આજુબાજુની પ્રજા જે બી હોય બધા આવી અને આનંદ ઉપાડી શકે તેવી બાળકોની આઈટમો છે, પછી રમકડાની આઈટમો છે અને અમે સર્વે હિન્દુ મુસ્લિમ ભાઈઓ બધા આનંદ લઈ શકે તેવી માટે સગવડ કરેલ છે. સરકારશ્રીની ગાઈડલાઈન મુજબ અમે આયોજક કરેલ છે.